સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિજીની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ તોફાન ફાટ્યું હતું, જેમાં અઠ્યાવીસ આરોપીઓને ઝડપ્યા હતા. તેમાંથી ત્રેવીસના રિમાન્ડ આજે પૂર્ણ થતા તમામને કોર્ટમાં વધુ રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા હતા.
પોલીસ ચોકી નજીક પથ્થરમારાની ઘટનામાં પોલીસ દ્વારા અલગ ટીમ બનાવીને સતત તપાસ કરવામાં આવી રહી છે. આ પ્રકરણમાં અઠ્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ આ હિંસા પ્રવૃત્તિ મામલે બસોથી વધુ લોકોની શોધખોળ કરી રહી છે. આ તમામ લોકો પોલીસના વિડીયોગ્રાફર અને સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્રેવીસ આરોપીઓમાંથી બાર જેટલા આરોપીઓ એવા છે જેમની સઘન પૂછપરછ રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા સતત કરવામાં આવી હતી. રિમાન્ડ દરમિયાન અનેક પ્રશ્નો તેમને પૂછવામાં આવ્યા હતા. જોકે અમુક સવાલોના જવાબ મેળવવાના બાકી હોવાથી આરોપીઓની સઘન સુરક્ષા વ્યવસ્થા સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આરોપીઓના બે દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ વધુ રિમાન્ડની માંગ કોર્ટે નકારીને તમામને લાજપોર જેલમાં કસ્ટડી માટે મોકલી આપવામાં આવ્યા છે.